દ સાલે સાટકાની સાટકાની કુતો કુતો માથા છો આજ બોલ બોલશે એ તો દાદા કઈ જઈબો કઈ દાદા કોઈ કક કુત આઠ મહિના માસને માળું ભુખ્યો તો દાદા ભુખિયા રાજે પૂરા બચ્ચા રાજા ભુરી રાજા ભુરી તો આઈગો આ ભાઈને માછલ જા એક માછલ પારે જ ના

તુલ છે <a brega several manifestations> <HHH noise> माध, बह다가 ये सी अ हो अल सा chamado हाल gehört है नसीा को चारह drie पाल ले आकारी सुनिया और से अ करो बिल जरा ले कारी माध, आ किर माध चारा जो इस सा और ये जो